તાપીના અંતાપુર ગામેથી એસડીઆરએફની ટીમે લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ડોલવણના અંતાપુર ગામેથી વીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એસડીઆરએફની ટીમ સહિત પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો છે. વરસાદ અને નદીમાં ઘોડાપૂર વચ્ચે ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા. તો એસડીઆરએફની ટીમ તેમજ પોલીસ લોકોને બચાવવા માટે પહોંચી હતી, જે લોકો પાણીમાં ફસાયેલા છે. એક તરફ વરસાદ અને નદીઓમાં ઘોડાપૂરને કારણે નજીક નદીની નજીક રહેતા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, જેને કારણે લોકોને ત્યાંથી સ્થળાંતરિત કરવામાં આવ્યા, જે માટે એનડીઆરએફ અને પોલીસની ટીમ લાગી હતી. તાપીના વ્યારા શહેરની મિશ્ર શાળામાંથી બાળકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્થાનિક લોકોએ બાળકોનું રેસ્ક્યુ કર્યું. બાળકો અને શિક્ષકોને દોરડું બાંધીને બહાર કઢાયા. શાળાના કમ્પાઉન્ડમાં પાણી ફરી વળતા બાળકોની મુશ્કેલી વધી હતી. તો તસવીરો સામે આવી છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે શાળાની બહાર ચારે તરફ પાણી ભરાયેલા છે, જેને કારણે અહીંથી શિક્ષકો અને બાળકોને બહાર કાઢવા મુશ્કેલ હતા, જેને લઈને લોકો દ્વારા જ રેસ્ક્યુ કરવામાં આવ્યું અને દોરડું બાંધી લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. વધુ માહિતી સંવાદદાતા નરેન્દ્ર આપી રહ્યા છે. નરેન્દ્ર, શાળામાંથી બાળકો અને શિક્ષકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું તેની તસવીરો સામે આવી રહી છે. જાણવા માંગીશું, કયા વિસ્તારમાં આ ઘટના ઘટી હતી અને ક્યારના છે આ દ્રશ્યો?
જી, ચોક્કસથી તમને જણાવી દઉં કે જે ડોલવણ તાલુકાનો જે આ આશ્રમ શાળા છે, આશ્રમ શાળામાં જે ઓલણ નદીના પાણી ફરી વળ્યા હતા, જેને લઈને બાળકો બસો જેટલા બાળકો ફસાયા હતા. હાલ એનડીઆરએફ ની ટીમ પહોંચી ગઈ છે અને એનડીઆરએફ ટીમ દ્વારા જે બાળકોને કાઢવાની કામગીરી ચાલી રહી છે. જે રીતે ડોલવણ તાલુકામાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, વરસાદ પડવાની સાથે જે ઓલણ નદીના પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં પસરી ગયા છે, કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કેટલાક ખેતરોમાં પણ પાણી તરબોળ થઈ ગયા છે. હાલ જે વાત કરીએ તો જે આશ્રમ શાળામાં જે બાળકો ફસાયા હતા તેમને બચાવવા માટે એનડીઆરએફ ની ટીમ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર નરેન્દ્ર.